નજર કરીએ તો લોકસભા ચૂંટણી 2024 માટે મતદાનના ત્રણ તબક્કા પૂર્ણ થયા છે અને આવતીકાલે ચોથા તબક્કા માટે મતદાન થશે. તો આવતીકાલે દેશભરના 10 રાજ્યોની 96 લોકસભા બેઠકો પર મતદાન થશે. તો બીજી તરફ નેતાઓમાં રાજકીય બબાલ અટકવાના કોઈ સંકેત નથી દેખાઈ રહ્યા. ત્યારે દિલ્હીના arvind kejriwal જેલમાંથી બહાર આવતાની સાથે જ આરોપ પ્રત્યારોપનો દોર તેજ થઈ ગયો છે. આ દરમિયાન congress નેતા અધીર રંજન ચૌધરીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં અધીર રંજન ચૌધરીએ કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ સંસદમાં અદાણી અંબાણી વિરુદ્ધ બોલે છે, કારણ કે તેઓ અમને પૈસા નથી આપતા. અધીર રંજન ચૌધરીના વિડીયો ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ શેર કર્યો છે. અધીર રંજન ચૌધરીએ કોંગ્રેસનો પર્દાફાશ કર્યો છે કે જે વિડીયો સામે આવ્યો છે તેમાં તમે જોઈ શકો છો કે અધીર રંજન ચૌધરી કોઈ ચેનલને ઇન્ટરવ્યુ આપી રહ્યા છે અને આ દરમિયાન પત્રકારે તેમની અદાણી અંબાણી પર સવાલ કરે છે અને એક પ્રશ્ન પૂછ્યો કે જેના જવાબમાં તેમણે કહ્યું કે અમે સંસદમાં અદાણી અંબાણી વિશે ચોક્કસપણે ખરાબ બોલીએ છીએ, કારણ કે તેઓ અમને પૈસા મોકલતા નથી. જો તેને પૈસા મોકલ્યા હોત તો અમે પણ ચૂપ રહ્યા હોત. તો અધીર રંજન ચૌધરીના આ શબ્દો સાંભળીને પત્રકાર જોર જોરથી હસવા લાગે છે. ત્યારે કોંગ્રેસના નેતાઓ કહે છે કે પહેલા પૈસા મોકલો અને પછી તેઓ આ અંગે વિચાર કરશે.